એ કાકા ચકડોળ જુઓ.
તને બિહારવાનું એમાં પેલી મોટી રે ને એમાં જ બિહારવો તને.
પણ ફોનમાં આવ્યું તું કે હાલ ચાલુ નહીં થવાની.
બેહવાનું
પોતે આ પૂનમે પોતે મેં તો યાર
હા, પૂનમે ચાલુ થવાની.
તો હાલું કરવા આયા
ફરવા આપડે તો સાઈડ મારો, પેલી ગાડી આવે.
એવું ગાડી આવે લે, ખબર નહીં પડતી. હું
નકમાં મેળો પહોરો આવશે એમાં.
મારે ચકડોળ બેહવાનું વોકા ભય પડતો તો
અમારે ઓઢિયા બેહવાનું હો,
તારા તો બેવું છે, તારા મામાના બીક લાગે છે, તારા કેમ એવું છે?
બેહવાનું હો. હા, હું બેહારી આપણો.
બંટી દળી પૈસા ભેગા કરે એ હું વાપરવાના
હા, સાચી વાત.
બહુ
પૈસા એક નહીં પાઈ ગીજામ.
પડ્યા ગીજામ લોટ રૂપિયા પડ્યા એમાં
ના લોટ રૂપિયા છે.
એવું
તો.
આ તો કાળો ભોળો છોડાવો છે.
એ
આ જ
આ પેલે કાળી ભેંસ લાવે, કાળી ભેંસ.
તમે કહેતા ને,
કાળી ભેંસ તો મેલે.
કાળી ભેંસ ના લા ભાઈ,
તમે કાળી ભેંસ કહેતા ને લાવવાની, લાવી દો.
અમે બધું કાળો ભોળો જ, ભેંસ બેસ નહીં.
કાળો ઘોડો લાવવાનો આપણો.
એ કાકા શેરડી ખાવી હો.
હવે પેલી સેલરી લેતા જઈએ પેલા.
હા હા,
અરે વળતી કે લેવા લે.
શેલડી લઈ લો, સિદ્ધપુરની શેલડી,
આ તો ઓળખીતા નહીં આપડે.
ઓવા
સિદ્ધપુરની શેલડી, શેલડી શેલડી.
એ એ જેણા જેણા, તમે નવું કામ ચાલુ કર્યું?
ક્યાં ના
અમે તો બધું કરીએ. હેડ જો અહીંથી.
હા,
આવા દાડા આવી ગયા તમારા.
અમે તો બધા દાડા આવી.
છે તમારા આવા આવખે આવો.
પેલી એક્સયુવી લાવીને હપ્તા નહીં ભરવાના.
હા, કાકો ભત્રીજો
કાકા ભત્રીજો પટે આવી પૈસા ગયા.
હડો તા આ તો હેડો, આપણે ભાડો ઉઠાઈને લઈ જઈએ.
અલ્યા પણ
હા, ભાડો ઉઠાવી લઈ જઈએ.
આપણો હગાઈ, આપણો હગાઈ આયા.
એ અગારો અગારો પેલા સીતારો હેડો, સીતારો રાહુલ.
હા, ચેટા ચેટા કાઢશો યાર.
લે
અમે ગોમના પણ બહારના નહીં.
મેં ગોમ ના
સિદ્ધપુરની શેરડી એક નંબર ફેમસ,
અમે ના પાડી કોઈ.
તમે લેવા જયા તા
ગોળ જેવી ગોળ જેવી જોવા ખાલી.
પણ મારે તો ખાવા નહીં યાર ગોળ જેવી,
ચાલજો, ડાયાબિટીસ થઈ જાય આ શેરડી કો તો ખબર નહીં તમને.
ચાલુ ભાઈ,
એટલે જ હું ખાતો નહીં તા.
કેટલી ખાધી ડાયાબિટીસ ખાધી?
હા હા, બંટી ચમ લઈને આવ્યો ઘંટી જેવાન?
લાવ લાવ, હું ચેક કરું.
દૂધ પડજે
ગુસ્સો પાડું.
લે ભર, લે ભર, ભર
બધે બધે બધે. ઘંટીના જેવા દોત,
આ દડી બે, આ
ભર.
ઘંટી
તો હાથું
દડી
જેવા દોત
ખાઈ જા.
બે હું કહું
જેવા ત્યાં દોત નહીં, ઘંટીના પેલા અંદર હું આવે એના દોત.
તમે ચમ આટલા આયા પણ
મેળો ફરવા આયા, મેળા મળી તો ફરવા
શું કરવા? હજી તો ચાલુ નહીં દે પણ હજી વાર.
ચાલુ ના થયો તે ફરાય ના.
ના ના, નહીં ફરવાનું તમારે ગોમ વાળો નહીં યાર.
ના, અમે તો ફરવા આયા. લેવા
ખોટા મફત લઈ જાવ કેવું?
તમે ચાલુ કર્યો,
તમારે નહીં આપું.
તમારે આબુ નહીં?
હા
તમે ચાલુ કર્યો મેળો
ચાલુ અમે નહીં કર્યો લે. ઓ નહીં યાર, લઈને આવ્યો કુ અવાર અવારમાં અત્યારે જઈને.
તો ચમ કહો ના
પેલા જોતો હાલ ખૂણામ.
હા
ઓહો,
એ નોમના બગાડ, નોમના બગાડ તો
જઈને આવ્યો, સાચું કહો?
લઈને જ આવ્યો હાલ. ઓહો,
લઈને આયા, સાચી વાત.
બારો પેલા ભાઈ ના કઈ ના આવું ખાલી.
જે હવે
હવ કેતા હતા
કહેતા આવો.
હા જોજો હો, અમે આવીએ આવીએ. લેટ ભત્રીજા.
હરો,
ઓના અરે આવી આવી મૂર્તિઓ ચોથી આવી શિખર.
તમે નોમના બગાડો, અમે પીતા નહીં.
અમે નહીં પીતા યાર.
હું નહીં પીતો, તું તો નહીં પીતો પાવો.
પણ એને આવીને આવી મૂર્તિઓ ચોથી લઈને આવો રાહુલબા,
અંગાત થઈ ગયા યાર. આ તું એક
ચોથી અંગાત થઈ ગયા.
ચમ ના આવીએ? ના આવીએ, ના આવીએ અમે.
રસ્તા કે માં મેળામાં આબુ ચમ
ના એમાં આ ઘંટી બંટી જેવું તો કરાવી રહ્યો.
તમ ઘંટી તો ઘંટી તો જોવા જ મારો ભોણો છે, તારા ભત્રીજાને તમે લઈ ફરો
બાબા જો પેલો ભારો પડાવી દઉં અને હાલ બી આ રહ્યો ને.
તો જો તારા ભત્રીજો
અરે
મેકીને આવો
વચ્ચે દાડા પેલા વી વી ભેગા કર્યા કે નહીં કર્યા?
અલે
એક તો ભરાઈ ગયો એકચ્યુઅલી નો.
હોય હોય.
એક તો ભરી નાખ્યો મેં હપ્તો.
આ બીજાના ખૂટ્યા લાગે ને.
આ તો કરવું પડે. સિદ્ધપુરની શેરડી રહી ને એ ફેમસ છે, ફેમસ, પ્રખ્યાત
હા, પ્રખ્યાત તો યાર.
કાર્તિક નો મેળો,
પ્રખ્યાત પ્રખ્યાત.
બોલતા નહીં આવતું પખ્યાત.
કારતક નો મેળો ફક્ત તો
જો આ રહી લો, બીજી ભારી લેવી બોલો ભાઈ,
ના ના કેટલી ખાવા યાર
ના ના ના,
લઈ લઉં
વળતી ફેર લેવા, વળતી ફેર
હવે મેળામાં જઈને આવીએ પહેલી.
એવું
ઓહો,
તો વળતી વખત તો કોઈ નહીં હોય તમે જો.
મારી માની છોકરા બધી શેરડી લઈ લઉં. શું સમજો તમે?
હા સાચું કહો.
અમીરી લે.
તાણ
એક પેલું કહી દો મોગી બા.
જો એ રાહુલભા, જો આ નવી શેરડી આવી ભાઈ, જો
એ હોય
કાળી ભેંસ
આ રહી જુઓ, જુઓ.
કાળી મેં
કાળી ભેંસ આવતો
એટલે ગાડી નહીં બોગા જેવા કલર માર્યો તો કલર નહીં માર્યો.
હા કેવી એ
તારો કાકો કલર મારવા ગયું તું તાન.
ના ના, એ તો મોમો આવ્યો તો
આ નવી શેરડી આવી ભાઈ આ વખત એકદમ ઘડી મજ જેવી.
એવું
એવું ડૂચો પડજો, ડૂચો પડજો,
રાહુલભા જુઓ,
ના, હું તો નહીં ખાતો યાર.
ડૂચો પડજો.
માની બતાવો ભાઈ.
લો આગળ હેડો, આગળ.
બધા ડૂચો ભરે તો હેઠી જઈ ચાલે.
હેડ હેડ ઓમ હેડ.
હેડ
એક કે થાપે મતલબ ફેર લાબુ કર નાખે તમે.
જઈને આયા પછી લાગો અમારે.
ત્યાંથી ક્યાં અત્યારે?
હા
હવે ક્યાંથી ના આયા?
બે ખેંચી ગયા બે ઘંટી વાત કરતો
વાત કહું રાહુલભા, વાત કહું, વાત કહું હજો તમે યાર.
નોમ ના બગાડો.
હું કહું આજે જઈને તો નહીં આવ્યો
હા, જઈને આયા યાર. અત્યારે બે પેક મારીને આયા.
નહીં, આબરૂ ઘટાડશે તમે. જોજો પબ્લિક કેટલી છે, પબ્લિક કેટલી જોજો.
પી પીને આવી ગયા મેરા મેં. બોલો, આવું કરાય યાર?
હા
ફરવા આયા કે પીવા યાર?
માં ભત્રીજો જોજો લેટકી તું આમ ઈ તો જોઈ
કેરી નાખો તમે તાર ભત્રીજાને.
તો રાખ્યું નહીં લાયા
અમારે જો ખાલી, અમારે જો ખાલી જુગલબંધી ખાલી
એ માં મોગી, આની જ ચકડોળમાં બેવાનું, મોટી ચકડોળમાં,
એ એ
કે મોટી કુલ્ફી
મોટી.
એ મોગી વાત
ખાવી કુલ્ફી હાલ ના હોય વર્તા વર્તા
હવે કે યાર
એવું
વળતા હોય યાર. શરદી કરશો કુ આવવાનું
વર્તું વર્ત
ના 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 થાય શરદી આપણને થાય
ના થાય યાર.
નહીં ખાવ તારો બરફ ખાવો તારો બરફ કે તમે બરફ ફાડી નાખો
કે નહીં ક્યાં કે
હવે યાર
તારો.
નહીં
ક્યાંક નહીં
એક છે બીજું ડોશી તમારે આવી કે નહીં આવી?
તાણ પછી
ના અહીંયા
વંચો હ એનો ડોસી જ નહીં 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 યાર,
તો લાયા હોય તો.
ડોશી ના તાર મમ્મી તો હોય.
મમ્મી નહીં. આગળ જો તમે ખાલી આગળ હાલ ના મમ્મી અમે આ કરીએ.
વાત કરો.
ઓહો, સાઈડમાં લઈ લો. લે ભણા, હેડ.
જો અનાનસ થયું, અનાનસ નહીં લો
મારા ભોળા તમ ભમાવો.
ઘંટી માર્યો.
એ એ એ આગુજા આગુજા, મારા ભોળા તમે મારો તમે એકલો લઈ જઈને છેતરી મારો તમે તો
ના, જતો રે, આ પતી ગયું. ભાઈ બંધ છે
ભાઈ બનશે મારો ગમે તેવો.
તારા ભત્રીજાને પટાઈ નાખું જો.
તમારો ભણો, અમારો ભણો. ઓ ભણો
બસ બસ.
અરે ગોપાલભાઈ છે કે નહીં?
ભણો. મારી વાતો.
ગોવા
ઠીક.
બાબા ના જેણુભા એમ કોઈ યાર.
હગુ હગુ બા ના એ જો શાકભાજી લેવાની ઘેર રાહુલબા, શાકભાજી લેવાની.
એ કાકા, ચકડોળો બેહાડો. એ કાકા, ઓ કાકા, ચકડોળો બેહાડો.
અમે તો લઈને જ રાખીએ બધું ઘેર જ. ચકડોળ હાલ તારા બાએ ચાલુ કરી હે. બિહારી તને બિહારી તો ને
બિહારી.
એ રાહુલબા, હા,
જણાય.
માં ઉડિયામ બેવું, માં ઉડિયામ બેવું,
હું કહું મને બિહાર છે ને એના
ઉડિયા આ ઓડિયો કેવું આવે રાહુલબા?
બે બેવું ઉડિયામ. આપણે બે બેવું. ઉડિયું ઉડિયું ચો જીવું ઓળ્યું આર્યું
હું તમને બતાવું શું આવું.
પેલો જેવડો મોટો અજગર જોજો, અજગર
આર્યું. એ અજગર નહીં,
એ અગિયાર એરિયો એરિયો
અજગર અજગર
ઓળિયું.
એ ઓળ્યું કહેવાય,
અજગર
એ ઓળિયું કહેવાય.
અગિયાર ના કહેવાય, ઓળ્યું કહેવાય.
કાણું કહેવાય.
ઓલું ના કહેવાય, એના કોંદા કહેવાય.
સાવ કહેવાય.
એ આરી જુઓ.
આજ જો વાંચતી આજ જો.